નથી ચણાનો લોટ કે તો પણ આપણે આજે બનાવીશું ડુંગળીના લચ્છા પકોડા, અને એ પણ આજે આપણે ચણાના લોટ વગર બનાવીશું. તો જો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ બેસન વગર પકોડા. તો અહીંયા આપણે બે નંગ ડુંગળી લઈ લીધી છે અને એને આપણે આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં તમારે કટ કરી લેવાની છે. તમારે એનું કોઈ માપ નથી, તમારે જેટલો બનાવો એટલો તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે બે નંગ ડુંગળીની સ્લાઇસ આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને આ રીતે એને એકદમ પતલી પતલી જ કાપવી. હવે એમાં સાથે આપણે મેં અહીંયા લીલું લસણ થોડું લીધું છે, થોડા આદુ મરચાંનો પીસેલું લીધેલું છે. તો હવે આપણે અંદર ઉમેરી દઈશું અને સાથે બીજા મસાલામાં આપણે લઈશું થોડી હિંગ અહીંયા ઉમેરીશું અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને થોડું લાલ મરચું આપણે લઈ લઈશું અને મેં મરી પાવડર અને લાલ મરચું પાવડર લીધેલું છે. અને હવે આખું જીરું આપણે અને થોડું આપણે પચવા માટે અજમો લઈશું, એટલે આપણે એને ડાયજેસ્ટમાં અને પચવા માટે સારો એવો હોય છે. કંઈ પણ તમે બનાવો તો અજમો તો તમારે લેવો જ જોઈએ. અને હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે અને મસળવાનું છે. જ્યાં સુધી ડુંગળીમાં પાણી છૂટે ત્યાં સુધી તમારે એને મસળતું રહેવાનું છે. તો આ રીતે તમારે એને ડુંગળીના જે લચ્છા પકોડા તમારે બનાવવો હોય તો એને તમારે હવે તમારે ક્યારેય બેસનની જરૂર નહીં પડે. એ રીતે તમે ઘરમાં રહેલા વસ્તુમાંથી જ તમે બનાવી શકશો. તો હવે આ રીતે મસળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એને મસળતું રહેવું જ્યાં સુધી ડુંગળીમાંથી આપણે એને મસાલા પાણી છૂટે. તો હવે મસાલો અને બધું મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે લઈ લઈશું ઘઉંનો લોટ લીધો છે અહીંયા, થોડો થોડો આપણે ઉમેરતા જઈશું અને આ રીતે હવે એને આપણે મિક્સ કરતા જઈશું. તો તમને એવું લાગે ફરી તો બાઇન્ડિંગ આવતું આવે ત્યાં સુધી એને આપણે ઉમેરતા રહેવું, થોડો થોડો જ ઉમેરવો. હવે થોડા આપણે ધાણા લઈ લઈશું આ રીતે અને થોડો થોડો આપણે એનો લોટ આપણે ઉમેરતું રહેવું અને તમારે આ રીતે એનું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી તમારે એને મસળતું રહેવું. પાણી તો બિલકુલ તમારે ઉમેરવાનું નથી.
તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ આપણે બધું મિક્સ થઈ ગયું છે અને એક કપમાંથી આટલો લોટ આપણે બચ્યો છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મેં અંદર એક ટુકડો ઉમેરીને પણ મૂકી જોયો છે. તો હવે આ રીતે તમારે એનો કોઈ શેપ નહીં આપવો અને આ રીતે તમારે એમાં મૂકતા રહેવું. તો બધા આપણે આ રીતે અંદર મૂકી દઈશું ડુંગળીના લચ્છા પકોડા અને ઘઉંના લોટના એ પણ. તો હવે આ રીતે બધું તમારે એને મૂકતા જવું, આપણે જેટલા કઢાઈમાં આવે એટલા આપણે, અને એને આ રીતે કોઈ ચમચીથી આપણે એને ઉલટ પુલટ કરતું રહેવું અને બંને સાઈડ આપણે એને ફ્રાય કરતું રહેવું. તો આટલા એને શેકાતા આપણે કે 2 કે 3 મિનિટ જેવું લાગે છે અને બહુ ધીમા ગેસ પર તમારે એને પહેલાં ફાસ્ટ કરી દેવું અને પછી તમારે સ્લો પર તમારે એને આ રીતે એને સરસ ફ્રાય થાય ત્યાં સુધી એને તમે જોઈ શકો છો મિત્રો. તો કેટલા સરસ આપણે નથી ચણાનો લોટ કે નથી બેસન કે નથી દાળ પલાળવાની ઝંઝટ વગર તો છે ને મિત્રો તૈયાર છે પકોડા ગીતા.